ઇતિહાસના ખૂબ જ અગત્યના એક માર્કના પ્રશ્નો ઝડપથી જોઈ લઈએ. ખૂબ જ અગત્યના છે. શક્ય હોય તો પ્રશ્ન લખી લેજો અને જવાબ સાંભળજો. નંબર એક, રાષ્ટ્રીય અભિલેખાગાર ક્યાં આવેલું છે? રાષ્ટ્રીય અભિલેખાગાર દિલ્હીમાં આવેલું છે. ગાંધીજીનો અક્ષરદેહ પ્રકાશિત કરનાર પ્રકાશકનું નામ જણાવો. ગાંધીજીનો અક્ષરદેહ પ્રકાશિત કરનાર પ્રકાશક નવજીવન પ્રકાશન મંદિર, અમદાવાદ છે. મહાત્મા ગાંધીએ કયા બે સામાયિકોનું, એટલે કે વર્તમાનપત્રનું સંચાલન કર્યું હતું? મહાત્મા ગાંધીએ યંગ ઇન્ડિયા અને હરિજન એમ બે સામાયિકોનું સંચાલન કર્યું હતું. ફરીથી વાંચું છું. રાષ્ટ્રીય અભિલેખાગાર ક્યાં આવેલું છે? અભિલેખાગાર એટલે મ્યુઝિયમ. રાષ્ટ્રીય અભિલેખાગાર દિલ્હીમાં આવેલું છે. ગાંધીજીનો અક્ષરદેહ પ્રકાશિત કરનાર પ્રકાશકનું નામ જણાવો. ગાંધીજીનો અક્ષરદેહ પ્રકાશિત કરનાર પ્રકાશક નવજીવન પ્રકાશન મંદિર, અમદાવાદ છે. મહાત્મા ગાંધીએ કયા બે સામાયિકોનું સંચાલન કર્યું હતું? મહાત્મા ગાંધીએ યંગ ઇન્ડિયા અને હરિજન એમ બે સામાયિકોનું સંચાલન કર્યું હતું. પોર્ટુગીઝ કંપનીએ પોતાની કોઠીઓની સ્થાપના ક્યાં કરેલી? પોર્ટુગીઝ કંપનીએ દીવ, દમણ અને ગોવા ઉપરાંત દાદરા નગર હવેલીમાં પોતાની કોઠીઓ સ્થાપી હતી. પોર્ટુગીઝ કંપનીએ પોતાની કોઠીઓની સ્થાપના ક્યાં ક્યાં કરેલી? પોર્ટુગીઝ કંપનીએ દીવ, દમણ અને ગોવા ઉપરાંત દાદરા નગર હવેલીમાં પોતાની કોઠીઓ સ્થાપી હતી. પોર્ટુગીઝ કંપનીના ભારતમાંના શાસનતંત્રની માહિતી કયા દસ્તાવેજોથી મળે છે? પોર્ટુગીઝ કંપનીના ભારતમાંના શાસનતંત્રને લગતી માહિતી ગોવા અને લિસ્બનના સંગ્રહાલયોમાં ઉપલબ્ધ દસ્તાવેજો, પત્રવ્યવહાર, આદેશો વગેરેમાંથી મળી આવે છે. શાના વગર ઇતિહાસ જાણી શકાતો નથી? દસ્તાવેજો વગર ઇતિહાસ જાણી શકાતો નથી. દસ્તાવેજોમાં પ્રાથમિક આધાર સામગ્રી અને માધ્યમિક આધાર સામગ્રીનો સમાવેશ થાય છે.
અર્વાચીન ભારતનો, અર્વાચીન એટલે આધુનિક, અત્યારનો, અર્વાચીન ભારતનો ઇતિહાસ જાણવા માટેની વિપુલ પ્રમાણમાં ઐતિહાસિક માહિતી ક્યાંથી મળે છે? અર્વાચીન ભારતનો ઇતિહાસ જાણવા માટેની અધિકૃત અને વિશ્વસનીય માહિતી રાષ્ટ્રીય અભિલેખાગાર, ગુજરાત સ્ટેટ રાષ્ટ્ર અભિલેખાગાર, ગાંધીનગરમાંથી મળે છે. ભારતમાં બ્રિટનની ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું શાસન કુલ કેટલા વર્ષ રહેલું? ભારતમાં બ્રિટનની ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું શાસન સત્તરસો સત્તાવનથી અઢારસો સત્તાવન સુધી એટલે કે સો વર્ષ રહ્યું હતું. બ્રિટિશ કંપની ભારતમાં કયા નામે ઓળખાતી હતી? બ્રિટિશ કંપની ભારતમાં બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની નામે ઓળખાતી હતી, જેની સ્થાપના બ્રિટનના મહારાણી વિક્ટોરિયાની મંજૂરીથી ઈસવીસન સોળસોમાં થયેલી. અઢારસો સત્તાવનના મહાવિદ્રોહ વિશે સૌ પ્રથમ કોણે લખાણ કર્યું હતું? ક્યારે? અઢારસો સત્તાવનના મહાવિદ્રોહ વિશે સૌ પ્રથમ સર સૈયદ અહમદે લખાણ કર્યું હતું. તેમણે એ વિશેનો ગ્રંથ અઢારસો ઓગણસાઠમાં લખીને પ્રશ્ન પ્રસિદ્ધ કર્યો હતો. વીર સાવરકરે અઢારસો સત્તાવનના મહાવિપ્લવને શું કહીને બિરદાવ્યો છે? વીર સાવરકરે અઢારસો સત્તાવનના મહાવિપ્લવને ભારતનો પ્રથમ સ્વતંત્ર સંગ્રામ કહીને બિરદાવ્યો છે અને એ જ શીર્ષકથી તેમણે ગ્રંથ લખ્યો હતો. ગુજરાતમાં અઢારસો સત્તાવનના મહાવિદ્રોહ સંદર્ભે કયા વિદ્વાને સંશોધન ગ્રંથ પ્રસિદ્ધ કર્યો હતો? ગુજરાતમાં અઢારસો સત્તાવનના મહાવિદ્રોહ સંદર્ભે ડૉક્ટર આર કે ધારૈયાએ ખૂબ જ મહત્વનો સંશોધન ગ્રંથ પ્રસિદ્ધ કર્યો હતો. એડવર્ડ સાતમાના સિક્કાઓ સાથી બોડિયા રાજાના સિક્કાઓ કહેવાતા. એડવર્ડ સાતમાના પ્રસિદ્ધ થયેલા સિક્કાઓમાં રાજાના મસ્તક ઉપર તાજ એટલે કે મુગટ ન હોવાથી બોડિયા રાજાના સિક્કાઓ કહેવાતા હતા. દરેક પ્રશ્ન તમે લખી લેજો અને પ્રશ્ન લખી લેજો અને જવાબ સાંભળજો. આપણે આ વિડીયોમાં બે પ્રકરણ અને બાકીના બીજા વિડીયોમાં બનાવશું. બ્રિટિશ કંપની ભારતમાં કયા નામે ઓળખાતી હતી? બ્રિટિશ કંપની ભારતમાં ઈસ્ટ બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીના નામે ઓળખાતી હતી. મરાઠી સત્તાનો પ્રથમ પેશવા કોણ હતો? મરાઠી સત્તાનો પ્રથમ પેશવા બાલાજી વિશ્વનાથ હતો. તેણે પેશવા તરીકે સત્તરસો તેરથી સત્તરસો વીસ સુધી શાસન કર્યું હતું. પ્લાસીનું યુદ્ધ ક્યારે અને કોની કોની વચ્ચે લડાયું? પ્લાસીનું યુદ્ધ સત્તરસો સત્તાવનમાં લડાયું હતું. આ યુદ્ધ ત્રેવીસ જૂને મુર્શિદાબાદથી આડત્રીસ કિલોમીટર દૂર આવેલા પ્લાસીના મેદાનમાં બંગાળના નવાબ સિરાજ ઉદ દૌલાના લશ્કર અને બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીના લશ્કર વચ્ચે લડાયું હતું. હૈદરાબાદ રાજ્યનો સ્થાપક કોણ હતો? હૈદરાબાદ રાજ્યનો સ્થાપક આસફ જાહ ખાં હતો. મરાઠી સત્તાની સ્થાપના કોણે કરી હતી? સ્વબળે મરાઠી સત્તાનો પાયો નાખનાર અથવા મરાઠી સત્તાની સ્થાપના કરનાર છત્રપતિ શિવાજી હતા. શીખ રાજ્ય એટલે કે પંજાબનું વિલીનીકરણ કોણે કર્યું હતું? શીખ રાજ્ય એટલે પંજાબનું વિલીનીકરણ ગવર્નર જનરલ ડેલહાઉસીએ કર્યું હતું. પાણીપતનું ત્રીજું યુદ્ધ ક્યારે અને કોની કોની વચ્ચે થયું હતું? પાણીપતનું ત્રીજું યુદ્ધ સત્તરસો એકસઠની ચૌદમી જાન્યુઆરીએ ઉત્તરાયણના દિવસે મરાઠાઓ અને અહેમદ શાહ અબ્દાલી વચ્ચે થયું હતું. ભારતમાંથી અત્યંત કિંમતી રત્નજડિત મયુરાસન કોણ પોતાની સાથે કાયમને માટે લઈ ગયેલું? ભારતમાંથી અત્યંત કિંમતી રત્નજડિત મયુરાસન ઈરાનનો નાદિર શાહ લૂંટના માલની સાથે જ લઈ ગયો હતો. ઈસવીસન સત્તરસો ઓગણચાલીસમાં તેણે મુગલ બાદશાહ મોહમ્મદ શાહના સમયમાં ભારત ઉપર આક્રમણ કરીને દિલ્હીને ખૂબ મોટા પાયા પર લૂંટ્યું હતું. પ્રકરણ નંબર ત્રણ.
ખ્રિસ્તી ધર્મના પ્રચાર અને પ્રસાર માટે કોનો સહયોગ લેવામાં આવતો હતો? ખ્રિસ્તી ધર્મના પ્રચાર અને પ્રસાર માટે પોલીસનો સહયોગ લેવામાં આવતો હતો. ભારતમાં સનદી સેવાઓ, સનદી સેવા એટલે કલેક્ટર નહીં, ભારતમાં સનદી સેવાઓ શરૂ કરવાનું શ્રેય કયા ગવર્નરને ફાળે જાય છે? ભારતમાં સનદી સેવાઓ શરૂ કરવાનું શ્રેય ગવર્નર જનરલ વેલેસ્લીને ફાળે જાય છે. ભારતમાં સુપ્રીમ કોર્ટની સ્થાપના ક્યારે થઈ હતી? ભારતમાં સુપ્રીમ કોર્ટની સ્થાપના સત્તરસો તોતેરમાં થઈ હતી. દ્વિમુખી શાસન પદ્ધતિ એટલે શું? દ્વિમુખી શાસન પદ્ધતિ એટલે બે પ્રકારનું શાસન, જેમાં નાણાકીય બાબતો અંગ્રેજ અધિકારીઓના હાથમાં હતી, જ્યારે વહીવટને લગતી સઘળી બાબતો બંગાળના પ્રાંતના નવાબના હાથમાં હતી. ખાલસા નીતિ એટલે શું? તેણે તે કોણે ઉગ્રપણે અમલમાં મૂકી? ખાલસા નીતિ એટલે ભારતના દેશી રાજ્યોને બ્રિટિશ સામ્રાજ્યમાં વિલીન કરી દેવાની નીતિ. આ નીતિને ઉગ્રપણે ગવર્નર જનરલ ડેલહાઉસીએ અમલમાં મૂકી હતી. મુંબઈનો ટાપુ અંગ્રેજોને કોની પાસેથી મળ્યો હતો? મુંબઈનો ટાપુ અંગ્રેજોને પોર્ટુગીઝો પાસેથી મળ્યો હતો. બક્સરના યુદ્ધ સમયે બંગાળનો નવાબ કોણ હતો? બક્સરના યુદ્ધ સમયે બંગાળનો નવાબ મીરજાફર હતો. યુરોપથી ભારત આવવાનો નવો સુરક્ષિત જળમાર્ગ કોણે શોધ્યો હતો? તેનું નામ શું આપ્યું હતું? યુરોપથી ભારત આવવાનો નવો સુરક્ષિત જળમાર્ગ ચૌદસો અઠ્ઠાણુંમાં વાસ્કો દ ગામાએ શોધ્યો હતો. તેનું નામ કેપ ઓફ ગુડ હોપ આપ્યું હતું. અમેરિકાની શોધ કોણે કરી હતી? અમેરિકાની શોધ ક્રિસ્ટોફર કોલમ્બસે ચૌદસો બાણુંમાં કરી હતી. સત્તરસો સત્તાવનના પ્લાસીના યુદ્ધ સમયે બંગાળ પ્રાંતનો નવાબ કોણ હતો? સત્તરસો સત્તાવનના પ્લાસીના યુદ્ધ સમયે બંગાળ પ્રાંતનો નવાબ સિરાજ ઉદ દૌલા હતો. તેના લશ્કરનો સેનાપતિ મીરજાફર હતો.
સનદી સેવાઓના ઉચ્ચ હોદ્દાઓ અને સારા વેતનથી કોને વંચિત રાખવામાં આવ્યા હતા? શા માટે? બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીના શાસકો હિન્દના લોકોને નૈતિક જવાબદારીના અભાવવાળા, પતિત અને નિમ્ન કોટીના ગણતા હતા. તેથી તેમને વહીવટીતંત્ર, ન્યાયતંત્ર અને લશ્કરી તંત્રમાં ઉચ્ચ હોદ્દાઓ પર સારા વેતનથી વંચિત રાખવામાં આવ્યા હતા. પ્રાંતીય અને ક્ષેત્રીય ન્યાયાલયો કોણે નાબૂદ કર્યા? ન્યાયતંત્રમાં ઉચ્ચ હોદ્દાઓ ઉપર હિન્દીઓને મૂકવાની પહેલ કોણે કરી હતી? ન્યાયતંત્રમાં ઉચ્ચ હોદ્દાઓ પર હિન્દીઓને મૂકવાની પહેલ વિલિયમ બેન્ટિકે કરી હતી. તો અત્યારે આપણે ત્રણ પ્રકરણો જોયા. હવે આપણે આના પછીના વિડીયોમાં ચાર, પાંચ અને છ નંબરના લેસન જોશું. ફરી મળીએ. આભાર. Thank you very much.